તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે સવાર સવારમાં જો કારખાને આવ્યા અહીં ભરવા. આ પડી રિક્ષા અને આ રહ્યો લોડિંગ પોઈન્ટ. આ તો કેટલી ગાડીઓ ઢગલો હોય. તો હમણાં આપણે જો લોડિંગ થઈ જાય એટલે પછી જવા દઈ. છ બોક્સ છે તો ભરીને પછી જવા દઈ. ગરમી એવી થાય છે તો ડીઓ બીઓ દઈ દીધો કાઢીને, હમણાં ભરાઈ ગયા પછી હાલ્યા જાય. છ બોક્સ ભરી લીધા હે આ રહ્યા. અને આ છ બોક્સ લઈને હજી આપણે એક જગ્યાએ બીજે ભરવા જવાનું હોય તો ભરી આવી. ઓ આને બ્રેકમાં એટલો અવાજ આવે. તો હલો અત્યારે દુકાને હાલો જાઉં. તો આપણે જો આ કારખાનામાં જો પાછળ રામ ભગવાનનું મંદિર છે અને અત્યારે જો હું દુકાને જાઉં, આ રહ્યું મંદિર. તો અત્યારે જો આપણે બીજી ઠેકાણેથી ને પણ માલ ભરી લીધો હવે અને હાલો જાવ હવે આપણે ગોડાઉને. તો નીકળી ગયો હું, જોઈ શકો તમે. અવડે અવડે હાલ્યા જાય અને ખાલી કરી નાખી. હાલો જવા દઈએ. તો અત્યારે જો આ કણે કારખાને ભરવા આવ્યો હું અને આ પડી રિક્ષા. તો આ કારખાનું હોય જો નવું બનેલું. તો છ બોક્સ છે, ભરી લઈ અને પછી જવા દે. ડાયરેક્ટ ગાડીમાં જ નાખવાના હે, તો ભરીને પછી જવા દે. શું કેવું તમારું? તડકો કેવો પડે હે? ફૂલ ગરમી થાય હો, તડકો એવો ગજબનો. તો મિત્રો અત્યારે જો આયા હું તો રિક્ષામાં અને હજી તો વાર લાગશે કારણ કે હજી અત્યારે માણ આવ્યા. તો હવે ભરી દઈએ પછી જવા દઈ. તો ત્યાં લગી આપણે એને આરામ કરીએ અને પછી આપણે છ બોક્સ એ લઈને જાય, ગાડીમાં નાખવાના. તો હમણાં ભરીને આયલા જાય. તો અત્યારે આપણે જો રિક્ષા ભરી લીધી છે અને બિલ બનાવવા ડીઓ દઈ આવ્યો ને જો સામે પડી છે રિક્ષા આપણી. તો છ બોક્સ ભરી લીધા છે. તો હમણાં બિલ બને પંદર વીસ મિનિટ પછી પછી જવા દઈ. ગાડી ક્યાં છે એને ફોન કરી લઈ. તો જોઈ શકો આઠસો સોળસોની સાઈઝના ભર્યા છે બોક્સ.
તો પછી હમણાં જો કરવાનું આપણે ગાડીમાં ખાલી, પલ્લુભાઈ એમની ગાડી અહીંયા આવશે ને પછી આપણે જવા દેવું ખાલી કરવા. તો બિલ લઈ લીધું હે ને હવે જવા દે, ક્યાં આગળ ખાલી કરવાનું હે કાંઈ નક્કી નહીં. હજી ગાડી આવે સોમાણી મેક્સમાંથી નીકળે, લોકદીરપુર રોડે જાય એવું કીધું. હવે અહીંયા કઈ કંપનીમાં જાય એ કોને ખબર. તો આપણે અત્યારે હાયલા જઈએ હવે અને એને ફોન કરીને પૂછી લે કઈ કંપનીમાં જઈએ. તો હાલો આપણે નીકળીએ. અત્યારે જો આપણે ભરીને નીકળી ગયા ઈ અને પાછળ જો ઓલો નાગરાજ આવે આપણો ભાઈબંધ. તો હાયલા જાય, જો એને બોક્સ ભર્યા હે, હમણે ઠોકવાનો તેદીની જેમ. તો અત્યારે આપણે હાયલા જઈએ સોમાણી મેક્સમાં ખાલી કરવા. તો મિત્રો અત્યારે આપણે જો ખાલી કરીને નીકળી ગયા ઈ અને હવે જઈએ ઘરે. આજ તો રવિવારે એટલે બહુ જ કામ ન હોય, તો અત્યારે હવે નીકળી ઘરે. તો જો પલ્લુભાઈ આવ્યા હતા ખાલી કરવા. તો અમે બે જો હાયલા જઈ અને ખાલી કરીને હવે ઘરે જઈ. તો ફરી પાછા એક નવો વિડીયોમાં મળશું. તો જય માતાજી.